રિઝર્વ બેંક ઓફ india દ્વારા મુંબઈ સ્થિત ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક પર કડક નિયંત્રણો લાદવામાં આવ્યા છે, જેના કારણે સુરતના વેપારીઓ, નોકરિયાતો અને સામાન્ય ખાતેદારો માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. આ પ્રતિબંધ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવ્યો છે અને છ મહિના સુધી લાગુ રહેશે. આરબીઆઈના આ નિર્ણય અનુસાર બેંક હવે નવી કોઈ લોન આપી શકશે નહીં અને નવા થાપણ સ્વીકારી શકશે નહીં, તેમજ ગ્રાહકો તેમના જમા કરાયેલા પૈસા પણ ઉપાડી નહીં શકે. આજે બેંકની બહાર લોકોની લાઈનો લાગી હતી, તો સુરતમાં વેપારીઓ માટે આ મોટો આઘાત છે. સુરત શહેરમાં ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે જાણીતું શહેર છે અને રિંગ રોડ વિસ્તાર ટેક્સટાઇલ માર્કેટનું હબ ગણાય છે. અહીં અન્નપૂર્ણા માર્કેટમાં ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકની એક બ્રાન્ચ આવેલી છે, જેમાં હજારો વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોના અકાઉન્ટો આવેલા છે. બેંકના દૈનિક કામકાજ બંધ થવાને કારણે ઘણા ગ્રાહકોના બેંક એકાઉન્ટમાં જમા થયેલા ચેક પણ ક્લિયર થઈ રહ્યા નથી, જેના કારણે તેઓને વધુ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.